તો કેમ છો મિત્રો? Good morning. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આવી ગયા છે એ તો બેન અમારી સાથે વિડીયો ચાલુ કરવા. તો મળીએ આગળ વિડીયોમાં. નવા હો તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. તો મળીએ આગળ વિડીયોમાં. શું કરો મનદીપભાઈ? ભણવાનું નથી કઈ? રવિવાર છે આજે. અચ્છા, ઓહો, લેજેન્ડ મૂવી સૂર્યવંશમ જોવે છે મનદીપભાઈ. અમારું નાનપણ આ જોવામાં જ ગયું છે ને તમે જોવો સૂર્યવંશમ. મનદીપને જોઈને મારા પણ બાળપણના દિવસો યાદ આવી જાય. અમે ઉનાળામાં આમ ક્રિકેટ રમતા. એને એવું કરા બોલે. કેમ છો મિત્રો? મજા? સવારથી સાંજ, સાંજથી સવાર, ટાઈમ કેમ વયો જાય ખબર નથી પડતી.
કેમ લાઈટો લાઈટો બાઈટો બધું બંધ કર્યું? હે તું બેન ક્યાં ગઈ તું? કેમ લાઈટો બંધ મનદીપસિંહ? હા દેખાણ આવો.
રોટલી કરે.
એ તું
આવો કે તો ખરું.
વાહ વાહ. કેમ ભાઈ લાઈટ કેમ બંધ રાખી?
તારું દેતાય જા.
હાલો થઈ ગઈ.
હાલો બાને વાગી ગયું.
શું વગાડી દીધું બાને તમે?
કોક બાન
કાપી નાખીને મોટા મોટા ઓલા રાક્ષસ જેવા નખ છે તારે.
હાય હાય, તો કેટલું ખોટું બોલે. આવું માથામાં દબાવ્યું તો નથી કહેતા. હજી હમણાં મેં માથામાં દબાઈને ફોડકી ફોડી દીધી આમ માટી.
મેં પડી.
હાલો નકર ના પાડે બોલે કે અમારો દીકરો લોહી આવી ગયું. દતુડો પડી ગયો. લ્યો લ્યો, વાટકો લાવો જલ્દી, ખોબો પડો. આમ બાજુ ચેક કરે વાગ્યું. હાલે.
કરતો દીદી, કર દે કર દે કર દે.
દીદી ભાઈને દાઢી કરી દે.
કેમ કરી દીધી?
દીદી ભાઈને આમ આમ કરી દે.
કર દે આમ દાઢીએ દાઢીએ.
પપ્પા કેમ દાઢી કરે? હવે આ થેલો પહેરીને ક્યાં જાવું?
ક્યાં જવું થેલો પહેરીને? ક્યાં જવું થેલો પહેરીને? ક્યાં જવું?
સ્કૂલે કે નિશાળ?
જેને જવાનું છે જવાનું નામ નથી લેતા. આજ તો છેલ્લો દિવસ.
કલમ નો કરે ઊંધો.
હે આ પાડે પછી
ઊંધો કરે સીધો ન કરે. કાંઈ તો કેટલી માયરી તોય નથી આવડતું, બોલો.
તમે આ ભાઈ છે સૌથી મોટા ભણેશ્રી. તો હું છો?
તો પડી.
હા,
મારે કઈ નથી
આઈપીએસ બનવાનું છે મારે તો.
ડોક્ટર.
આઈપીએસ.
એલા મંદિર આમ હાથ ઊંચો કીધા, આમ બે હાથ હું કહું એમ આમ આમ અહીંયા અહીંયા.
પ્રેન્ક હો ગયા.
ક્યારે ફાડ નાખ્યું? મંદિર પૂછજો, હમણાં હું કપડા હકેલતી હકેલતી પડી ગઈ, પૂછજો.
કોને પેટમાં દુખે? તારું તો નાટક જ હોય બધું.
હા, અમારું તમને નાટક જ લાગે ને.
તમારું ભાઈ તને કેમ લાગે?
એટલે તમારી દીકરીને થાય તો તમારે સારું અને વહુને થાય તો તમારું નાટક એવું હોય.
હા, ના ના,
હા,
ક્યાં બાવ એ હુઆ?
વહુ કોકની દીકરીઓ જ છે, ક્યારેક તો સારું બોલો. કોઈ દી હાથ ભવે અમારું કોઈ દી સારું નથી બોલ્યું.
બા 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 બા, તમે બધા હરકા જો.
हमारे यहाँ
તારી વહુ આવશે ને તું આમ જ કરીશ.
હા, કાંઈ વાંધો, મારું વહુને તો હું એવું રાખીશ ને.
पापा, हमारे यहाँ ऐसा ही होता है।
એ તો હું શું જ તેને હું ક્યાં હોયો જવાનું. અમારે યહાં એસા હી હોતા હે.
એનો દીકરો મંદિરડાને આપણે ભેગા જ નહીં રાખી, બરોબર? જાઓ તમે તમારું
ઓકે,
શું કરવા?
કરો.
શું કરવા?
હા,
હાલો, સરપ્રાઈઝ લેતા આવો. હાલો, ડિક્કીમાં છે.
એક છે ગાડીમાં. હળવું હળવું.
મનદીપભાઈ જાય છે સરપ્રાઈઝ લેવા. ઓ, શું છે?
શું લાવ્યા? મને નથી ખબર.
શું છે?
મંચુરિયન ફેવરેટ વસ્તુ મારી.
સરસ લે, આમ
સોસ નો લાવ્યો આઈ.
સોસ ઘરનો નાખી દે.
એ પાણી જેવો. હવે
સારું.
જાઓ, ડીશ બીશ લઈ આવો.
કેટલી ચમચી લાવી?
બે લાવી, ત્રણ લાવી.
કાંટા લાવો, ચમચી કરતા તો.
મારા માટે હા, હું મને પેટમાં દુખે તો ખાઈશ,
તમે ખાશો? ઓકે, તમે. ઓ શિટ.
થોડુંક ખાઈશ. મને મજા નથી, ચક્કર આવતા હતા.
સારું, તો મળીએ.
હા, એ તો ન કાઢે.
લે, એ તો તારો કાંટો આવી ગયો. મદદ કરાવ મનદીપને.
એ તો ખાય.
અલી,
હા,
આને અમારે કાઢવું છે ને, આમ કરો ને.
મનદીપભાઈ પહેલી વાર મંચુરિયન કાઢે છે.
હું બાપા બોલાય તો કઈ કહેતા નહીં.
ઢોળાય તો બે લાફા પડશે.
હાલે મરચું નખાયું લાગે અંદર.
તો બધું આવે.
સ્પેશિયલ મરચું અંદર આવ્યું છે મરચાના શોખીન માટે.
એક ભૂલથી નાખી દીધું. મને લાગે ભૂલથી નાખી દીધું હવે.
તો આ મંચુરિયન ભાવનગરના સ્પેશિયલ.
એટલે ઢગલા નાખી. ફેમસ.
ફેમસ તો નથી હવે, ફેમસ તો કોઈના નથી.
આપણા ફેવરેટ છે ને. મારા પપ્પા વિડીયો જોશે ને એટલે એમ કહેશે કે આવું બધું ખાવાનું સારી માની મેં કીધું રોટલા ખાવ.
તો ચાલો બધા મંચુરિયન ખાવા.
કચરા નથી જવાનો.
પછી
કેમ ખાવાનું? બટકું બઢિયા બાર, બટકું બાર. મારી એ તો દીદી મંચુરિયન ખાતા શીખી ગઈ છે. એલા આખું
બટકું
મારે ક્યાં બેહવું હવે?
હજી એક ચમચી લેતો હોય. તારી મમ્મીએ કાંટા ઉપર કબજો કર્યો છે.
આ ત્રણ કાંટા તો છે.
એક લાવી પડશે.
દીદી ખાય છે ને?
આવી.
હા, તો એ આપી દો દીદીને. હાલો, કુબી ઉપર ફોકસ કર્યું છે અમે તો.
આમથી વીડિયો આજે પૂરો કરવી. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો જય માતાજી, બાપા સીતારામ. આપણે કાલે મળવી વિડીયોમાં આગળ.